Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી રિટ્ઝ કાર આવેલ છે, જે મિત્રો માત્ર 1,60,000ની કિંમતમાં વેચવાની છે. મિત્રો, diesel engine car, complete AC work કરે, મ્યુઝિક સિસ્ટમ મિત્રો, પાવર વિન્ડો કમ્પ્લીટ કાર માત્ર 1,60,000માં સેન્ટ્રલ લોક સાથે વેચવાની છે. તો મિત્રો, કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, કેવી કન્ડિશન છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. મોબાઈલ નંબર વગેરે સ્ક્રીન ઉપર જ મળી જશે. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં મિત્રો તમે વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. જાહેરાત ફ્રી ઓફ કરવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી રિટ્ઝ કારની મોડલની. તો મિત્રો, 2012નું મોડલ, આઠમો મહિનો 2012નું, થ્રી ઓનરમાં કાર છે. મિત્રો, કાર ડીઝલ એન્જિન છે. કારમાં તમને મિત્રો કાચડો ક્યાંય પણ જોવા નહીં જડે. અને મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. અને મિત્રો, કારમાં તમને ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. મિત્રો, નો એક્સિડન્ટ કાર. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. અને મિત્રો, કાર સેન્ટર લોક સાથે મળશે. કારનું ડીઝલ એન્જિન મિત્રો તમે જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટાયર જોવા મળી જશે. નો એક્સિડન્ટ કાર. તો મિત્રો, આ કાર માત્ર 1,60,000ની જ કિંમતમાં વેચવાની છે. ક્યાંય પણ નહીં મળે તમને મિત્રો આ કિંમતમાં કાર. તો કાર માલિકનો મોબાઈલ નંબર અને કિંમત આપણે વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો, જેથી દરરોજ તમને અવનવા વિડીયો મળતા રહીએ. તો મિત્રો, માલિકનું નામ ધ્રુવ ભાઈ છે અને મિત્રો, ધ્રુવભાઈ આ રિટ્ઝ કારની કિંમત માત્ર 1,60,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 93286 45676. માલિકનો મોબાઈલ નંબર છે. 1,60,000 રૂપિયા કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ગામ માંડવી ગારિયાધાર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને વિડીયોની નીચે આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો રિટ્ઝ કાર લેવા ઈચ્છતા હોય તો મિત્રો ધ્રુવભાઈનો કોન્ટેક કરી અને તમને સ્થળ ઉપર જવા વિનંતી, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.